સેવા.
સેવા એટલી કરવાના હે કે માળામાંથી ધવાડા કાઢવાના હે.
હું વાત કરો, હાલો કાઢ નાખી તો બીજું હું.
આ તો તું બેહી જાતા હે પોસા પગે.
હા.
અને હું બેહી જાતા હે હોય ઝાટકી.
બરોબર છે.
કોઈ પણ આવતા હે એટલે પેલો કો મેરે કો જગાડવાના હે.
જગાડી દઉં ગુરુજી.
કારણ કે ઓણ આપણી નાઈટ ઉપર થોડાક ભી હે.
એવા દેખાતા હે થોડા ઘણા. હા.
કારણ કે તું ક્યાંય મીટિંગ में નહીં આવતા હે એટલે તેરે કો ખબર નહીં હે.
નહીં હે.
હા, તો હાર વાર ગોઠવાઈ જવાના હે.
હાલો તે ગોઠવાઈ જાય.
હાલો
હાલો.
લાવો હાથી છે કોઈ ભાઈ? હાથી ચાર ભાઈ શિવાજી ડાયરો પીવે છે કોઈ? બીડી કોઈ ભાઈ નથી? એકે બીડી નબળું બેઠું. હાદી હાદી કમી હાલે. હા, બીડી નહીં છે. લાવો લાવો, એમ થોડું. વાહ ભાઈ વાહ. હા, અમદાવાદનું પાણી ભાઈ. એમાં હું છે, અમે માગીને જ બીડી પી. અસલ અઘોરીના પેટ ના થઈ. બીડી થઈ ગઈ મોંઘી, 20 રૂપિયા જોડીને બાકા તો અલગ. બીડી કે હું બિચારી, જરદો કે હું જાણું, અને હું બંધાણીનો દીકરો દોરા ઉધી તાણું મૂકું નહીં. લાવો રાજુભાઈ બાકા. ઓમ નમઃ શિવાય. એને ઘેર ઘેર ધોતિયા શિવાય. ચલા દેવાબત્તી કરીએ.
ઓ. અરે ચાલુ જ છે ગુરુજી.
આચા હું સલેમ જગવી લઉં.
જગાવી લ્યો.
હા, કોઈ પણ આવે એટલે પેલા મને જગાડજે.
હા, જગાડું જગાડું.
ગજાનંદ કી જય હો. દાઢી હળગી ઉપાડ્યું બધું. ઓલાઈ ગઈ, ઓલાઈ ગઈ. ઘડીક બાદ બધું ભેગું કરી દીધું. આ ડુપ્લિકેટ હળગે નો વાંધો નહીં, આ થોડી ઘણી ઓરિજિનલ છે ઈ જાય. એની કરતા હેઠો બેહીને જગવા જો. ગજાનંદ કી જય હો, ગોપાલ કી સાધુ કી જય હો.
હું છે?
ઓલપા બે, આઈ પા બે,
ઓલપા બેહું કાઈન પા બેહું?
તોતડીના પેટના ગુરુની જગ્યા ઉપર બે આય.
આયા ઠીક, તમારી જગ્યા છે.
કેટલું તપ કર્યું તો વાળે ખરવા મળ્યા.
હું તમારું તપ.
કોઈ પણ આવે એટલે પેલા મને જગાડજે
ઓ.
અને ગોઠવી દે ક્યાંક તાર રીતે.
લાવો.
એ દીની રાખતા એ નેડા હરખે જેને નીરખતા રે, મોહને હરખે ને મટી જાય મનડાની દો. આબ મારા હાચા રે, સંતોની માથે પ્રભુ ભક્તિ કે રામો. આમ મારા હાચા રે, આમ મારા હાચા રે. નિંદા પરાઈ નથારી લાગે જેને નિંદા પરાઈ ઓહ લાગે નથારી ને સમરે શ્રી રમણ છો. આમ મારા હાચા રે, સંતોની માથે પ્રભુ ભક્તિ કે રામો. આમ મારા હાચા રે, આમ મારા હાચા રે, આમ મારા હાચા રે હાચા. આહા, લાગે છે કે ચાલતો ચાલતો કાશીપુરીમાં આવી ગયો હોય તો લાવ દેવળમાં જઈ પૂજારી મહારાજને મળો. ઓ પૂજારી મહારાજ,
એ અટમાળા પટમાળા, એ પોપિયાની બીની માળા,
ઓ પૂજારી મહારાજ, ઓ જટાધારી.
એ છલા
હે જામફરના બીની માળા
જામફરને બી હોય?
નો હોય તો એની માળા નો થાય એમ.
નાના નાના બી હોય નહીં. આપણી જાળીએ અડધી રાતે, મધરાતે.
હા, આપણી જાડીએ અડધી રાતે, મધ રાતે.